નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ નગરમાં સાંઈ દર્શન સોસાયટી ખાતે મહાકાલેશ્વર મહાદેવના મંદિરે પ્રથમ પાટોત્સવ નિમિત્તે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું. ડભોઇ નગરમાં માત્ર આ એક જ મહાકાલેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે. આ મંદિરમાં પ્રસ્થાપિત કરેલ શિવલિંગ ખાસ મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ધામના નર્મદા નદીમાંથી ગોતાખોરો દ્વારા કાઢવામાં આવેલ છે, જેને વિદ્વાન પંડિતો દ્વારા નિજ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. અહીંયા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે એવા શ્રી મહાકાલેશ્વર મહાદેવના પ્રથમ પાટોત્સવ નિમિત્તે સાંઈ દર્શન સોસાયટી ખાતે ગણેશ યાગનું આયોજન વિદ્વાન પંડિતો દ્વારા કરવામાં આવ્યું. જેમાં 11 જેટલા દંપતીઓએ પૂજામાં બેસવાનો લાભ લીધો. તેમજ ગણેશ યાગની સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું. જેમાં ભક્તજનોએ મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી. મંદિરના પૂજારી શ્રી દિલીપભાઈ પટેલ. ગોહિલ કનકસિંહ બાપુ. ઝાલા હર્ષદસિંહ. પટેલ સંજયભાઈ. વાળંદ નરેન્દ્રભાઈ તેમજ દિલીપભાઈ પાઠકે આ અંગે સેવા આપી હતી. Navpravah Gujarat news Dabhoi.